ભાવનગરની SOG પોલીસે તીન કા ચાર એલપીજી સિલિન્ડર કરતી ટોળકીને ઝડપી લીધી છે. SOG પોલીસે ચિત્રા સિદસર રોડ ઉપર જગાભાઈની વાડીમાં ગેસ સિલિન્ડરનું કટીંગ ચાલતું હતું. ભાવનગરના ચિત્રા સિદસર રોડ ઉપર બજરંગ બાલક સોસાયટી પાસે જગાભાઈની વાડીમાં રેડ કરતા એજાદ રફીક કુરેશી, સોયબ સલીમ શેખ, સાજીદ મુસભાઈ ચૌહાણ ઝડપાઈ ગયા હતા. SOG પોલીસે સ્થળ ઉપરથી રાંધણ ગેસના 62 સિલિન્ડર જેની કિંમત 1,00,800 તેમજ અન્ય ચીજવસ્તુ મળી કુલ 2,01,900ના મુદ્દામાલ સાથે ત્રણેયને ઝડપીને જગાભાઈ વાડીવાળા સહિત ચાર સામે બોરતળાવ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાવ્યો છે. જોકે જગાભાઈ વાડીવાળાને ઝડપવાના બાકી છે.